Welcome દોસ્તો, Becharsinh Rajput બ્લોગમાં આપનું સ્વાગત છે. આજે જાહેરાત માત્ર એક વીડિયો આવ્યો છે. રાધનપુરમાં એક થ્રેસર છે, જે આપણા સબસ્ક્રાઈબર છે અને જેન્યુઅન કિંમતમાં વેચી મારવાનું છે. બે હજાર ત્રેવીસનું મોડલ છે, શ્રી ગણેશ થ્રેસર. સારી એવી કન્ડિશનમાં છે, ગુડ કન્ડિશનમાં છે. અડદની સિઝન હાલ ચાલુ થઈ ગઈ છે. અલગ અલગ આ મલ્ટીક્રોપ થ્રેસર છે. આમાંથી તમે ગમે તે પાક નીકાળી શકો છો, લીલો હોય કે સૂકો હોય, ગમે તે પાક. કોન્ટેક કરવા માટે આપણે ડિસ્ક્રિપ્શનમાં નંબર આપી દઈશું, તેમનાથી તમે સંપર્ક કરી શકો છો. જેન્યુન કસ્ટમર છે, ઘરેલું છે અને વાપરેલું છે બે વર્ષ, બરાબર, મતલબ ચાર સિઝન લીધેલી છે. તમારે આનો કોન્ટેક કરવો હોય તો આપણે નંબર તમને મોકલી દઈશું અને રૂબરૂ તમે મુલાકાત લઈ શકો છો. આવા જ જાહેરાતના વીડિયો માટે આપણે ઉપર ફ્રીમાં જાહેરાત કરી આપીએ છીએ, કોઈ બી ચાર્જ લેવામાં આવતો નથી. તમારે જો જાહેરાત કરવી હોય તો આપણા વોટ્સઅપમાં તમે એના વીડિયો ફોટો શેર કરી શકો છો. અને ભાવની વાત કરીએ તો તમે જાતે રૂબરૂ, તમે જે ડિસ્ક્રિપ્શનમાં નંબર આપીએ, તમે જાતે રૂબરૂ તમે કોન્ટેક કરી શકો છો. આપણે એક રૂપિયાનું કમિશન લેતા નથી. આ તો શું એ જરૂરી માહિતી એટલે આપણે શેર કરીએ. આપણા બ્લોગને સબસ્ક્રાઈબ કરી લેજો. Becharsinh Rajput બ્લોગ જાહેરાત માટે પણ ચાલુ જ છે. ફ્રીમાં આપણે સર્વિસ પૂરી પાડીએ છીએ, કોઈ બી રૂપિયાનો ચાર્જ લેવામાં આવતો નથી. કસ્ટમર ટુ કસ્ટમર તમે જાતે વાતચીત કરીને, જાતે રૂબરૂ મળીને બધી વાતચીત કરી શકો છો. જોઈ શકો છો, સારી એવી કન્ડિશનમાં છે, રાધનપુરમાં છે. લોકેશન તમને નીચે મોકલી દઈશું આપણે અને જરૂરી એવી માહિતી શેર કરી દેજો. આભાર.